તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો જો અમે ત્યાં તૈયાર થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ આજે બારે. તો ચાલો, ક્યાં જાય છે એ કન્ટિન્યુ તમે વિડીયોમાં જોજો. તો મળીએ થોડીક પછી હમણાં આપણે. અને જો અમે તૈયાર થઈ ગયા.
ચાલો બારે.
એને લાગી છે ભૂખ, એટલે જાજુ કંઈ બોલીએ નહીં. તો ચાલો, ત્યાં જઈને મળીએ આપણે. તો અમે પહોંચી ગયા છીએ તળાવની પારે અને જમવા માટે. તો હું ઓર્ડર કર્યો?
પનીર તુફાની.
પનીર તુફાની.
પરોઠા, છાશ, પાપડ.
પાપડ નથી ખાવું.
પાપડ ના દે.
છાશ ખાલી. મને તો બહુ ઈચ્છા નથી ખાવાની, પણ આને લાગી હતી ભૂખ. તો જો સામે તળાવની પાર દેખાય છે. તો ચાલો, આપણો ઓર્ડર આવે પછી જમી લઈ. આપણું શાક આવી ગયું છે, છાશ આવી ગઈ છે, પરોઠા પણ આવી ગયા છે. તો શાક પીરસી દે હો. મસ્ત એકદમ લાલ લાલ દેખાય તો હે. ટેસ્ટ આમ ટેસ્ટ સારો હોય એમ. ઘણી વાર આવી અહીંયા. થોડું થોડું થોડું, બસ બસ, જોતો એને લઈ લઈશું. બસ બસ. ગરમા ગરમ પરોઠા આપણા. આપણે તો એક જ માંડ ખૂટશે કદાચ. અમે જમી લીધું ને પછી હમીર જાય છે, મમ્મી ગયા મસાલો ખાવા સામે. અને જો ઓલી સામે દેખાય ને, એ હે જામનગરની ફેમસ નેચરલ પાણીપુરી વાળા ભાઈ. નેચરલ પાણીપુરી અમે તો ઘણી વાર ખાધી, પણ અમને બહુ ટેસ્ટ આવ્યો નહીં. બાકી ત્યાં ટ્રાફિક બહુ હોય. જોઈ લો તમે, અમીર ખાય છે મસાલો. આ માણસને જોઈ લો તમે, વાહ, શાક ખાધું, ત્રણ પરોઠા ખાધા, પછી અધૂરું મૂકી અને અધૂરું મૂકી, હવે શાક ખૂટ્યું નહીં એમાં બેથી. અને હવે પાણીપુરી જોઈને એને પાણીપુરી ખાવાનું મન થઈ ગયું, તો એ સામે ગયા પાણીપુરી ખાવા. જોઈ લો, તમારે જામનગરમાં રહેતા વીડિયો જોતા હોય ને તો અહીંયા જરૂર એકવાર પાણીપુરી ટેસ્ટ કરજો. અમે ગયા છે ત્યાં, બહુ મસ્ત હોય છે. અને આ જોઈ લો, જામનગરની મજા છે આ બધી. કેવા ઊભા ઊભા પાણીપુરી દાબે છે, જોઈ લો.
એને પાણીપુરી તો બહુ ભાવે. એક આઈની વધારે ખાઈ. જોઈ લો, એ કેવા ધાબે એકલા એકલા. મને પૂછ્યું નહીં કે ખાવી એમ. ના ના, પૂછ્યું તો ખરું, પણ મને પાણીપુરી ભાવે ઓછી. આપણે પાણીપુરી ખાઈ નહીં, એને બહુ ભાવે. એકલા એકલા પાણીપુરી ખાઈ એવા.
બહુ મસ્ત પાણીપુરી. હવે પંજાબ તો પાણીપુરી દેખીને મન થઈ ગયું મારું.
મન તો થઈ જ જાય તમને પાણીપુરી ખાવાનું, પણ એકલા એકલા હા.
એકલા એકલા ખાઈને કરી પીતે ગયા ના થાય બીજું.
હા.
એમ ને?
હા, હાલો તો કઈ વાંધો નહીં, હવે જાય ઘર પર. બહુ ખવાઈ ગયું.
ઓ.
હાલો, કઈ વાંધો નહીં, હવે ઘરે પહોંચી જાય વેલેરા, મેચ બેચ જોઈ કઈક કા. તો આ છે આપણે તળાવની પાર. કેવી મસ્ત લાઈટ બરે, જોઈ લો અત્યારે. અંદર મજા આવે તે એકદમ બેસવાની. જોઈ લો લાઈટ ખાલી જોઈ લો તમે.
આવી ગયા છે જમીને તળાવને પારેથી. હવે આવી ગયા છે વરકાદેવી આઈસ્ક્રીમે. તો ઈલાને ખાવી છે આઈસ્ક્રીમ કે કંઈક પીવું છે ઠંડુ, તો પી લઈ. ને ઈલાને કંઈક ઠંડુ પીવું છે, તો આરે ઈલા. મારે નથી પીવું, તારે શું પીવું?
બદામ શેક મંગાવી.
તો મગાવી લે બદામ શેક, મારે નથી પીવા. એટલે ભાઈ ડોકા કાઢે છે. ચલો, બદામ શેક ઈલા પીએ છે.
હાલો તો જેને બદામ શેક પીવું હોય આવી જાજો.
નહીં, આપણે ગ્રીન સિટી એ વરકાદેવી આઈસ્ક્રીમ. તો ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઈલા અટાણે ઠંડુ પી લઈએ, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.